મહુવા શહેરના નૂતનનગર વિસ્તારમાં રહેતા એવા સામાન્ય પરિવારના ચાર લોકો હજ પડવા જતા હોય, હિન્દુ મુસ્લિમ પરિવારો દ્વારા તેમને શુભકામના પાઠવી ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. તો મહુવા શહેરના પત્રકાર મિત્રોએ પણ તેમને શુભકામના પાઠવી હતી. મહુવાના સામાન્ય પરિવારના ચાર સભ્યો હજ પડવા મક્કા મદીના જતા હોય, હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ આપી શુભકામનાઓ. નૂતનનગર વિસ્તારમાં રહેતા સિપાઈ સમાજના જુબેદાબેન સૈયદભાઈ મક્કા મદીના પહોંચી ભારત દેશમાં વસતા તમામ ભારતીયો માટે દુઆ કરશે તેવું તેણે જણાવ્યું હતું. આ બાબતે સમગ્ર અહેવાલ જોઈએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મુસ્લિમ સમાજના 35 જેટલા લોકો હજ પડવા માટે મક્કા મદીના જઈ રહ્યા છે. મહુવામાંથી પુરુષ તેમજ મહિલા સહિત 35 જેટલા હજ યાત્રા કરવા જવાના છે. ત્યારે આજુબાજુમાં રહેતા હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ દ્વારા તમામ હજ યાત્રીને ફૂલ હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. મહુવાના નૂતનનગર જૂની હાઉસિંગ કોલોની ખાતે રહેતા મધ્યમ વર્ગના સિપાઈ જમાતના એક જ પરિવારના ચાર સભ્યો છે, જેમાં અકબરભાઈ સરદારભાઈ સૈયદ, જુબેદાબેન અકબરભાઈ સૈયદ, ઇમ્તિયાઝભાઈ અકબરભાઈ સૈયદ, રેશમાબેન ઇમ્તિયાઝભાઈ સૈયદ હજ યાત્રા પર જઈ રહેલ હોય પરિવારના સભ્યોનું તાલુકાના પત્રકારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પત્રકારોમાં મહુવાના વરિષ્ઠ પત્રકાર TV9ના ચંદુભાઈ વાળા, હિંમતભાઈ મકવાણા બુલેટિન ઇન્ડિયાના પત્રકાર, દિલીપભાઈ ગળથરિયા કલમવીર પત્રકાર, અરશદભાઈ દસાડિયા મંતવ્ય ન્યૂઝ ચેનલના રિપોર્ટર, સૈયદભાઈ મક્કી MD news ચેનલના રિપોર્ટર કયુમભાઈ મક્કીએ હજ યાત્રા કરવા માટે જઈ રહ્યા છે તેને ફૂલહાર કરી સન્માન કરી તેમજ દેશ અને દુનિયામાં સદાય અમન અને શાંતિ બક્ષે તેવી દુઆ કરજો તેવી હૃદયથી આશા પ્રગટ કરી હતી. પ્રસંગને અનુરૂપ હજ પડવા જઈ રહેલા અકબરભાઈ અને તેમના પરિવાર ભાવુક થઈને જણાવ્યું હતું કે અમે હજ પડવા જઈ રહ્યા છીએ ત્યારે અમારાથી હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકોનું જાણીએ અજાણીએમાં ભૂલ થઈ હોય કે તમને કાંઈ કહેવાય ગયું હોય અને તમારું દિલ દુખાણું હોય તો અમને માફી ગુજારિશ કરી હતી. કુરાન અને હજ યાત્રાના નિયમ બહુ જ અઘરા હોય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ હજ માટે જતા હોય છે ત્યારે તેને પોતાના આડોશ પાડોશમાં કોઈ ભૂખ્યું નથી, તેમજ અમારા સફર દરમિયાન કોઈ વ્યક્તિ ભૂખ્યા રહે તેવી પરિસ્થિતિ નથી. જો હોય તો તેનું ધ્યાન એ રાખવું પડે છે કે પોતે હજની સફર કરીને આવે ત્યાં સુધી પોતાના પાડોશી માટે અનાજની વ્યવસ્થા કરવી પડે છે, તેમજ તેમના ભાઈ બહેનો, કુટુંબ કબીલાનું ધ્યાન રાખવું પડે છે. આ બધા નિયમો પાળવા પડે છે ત્યારે હજ યાત્રા અલ્લાહ તાલા હજ કબૂલ ફરમાવે છે. હજ યાત્રા કરવા માટે એક વ્યક્તિ દીઠ 4 લાખ જેટલો ખર્ચ થાય છે.
મારું નામ સૈયદ જુબેદાબેન અકબરભાઈ છે. હું મવા શહેરમાં રહું છું, ભાવનગર જિલ્લાની છું, મવા શહેરમાં રહું છું અને અલ્લાહના ફજલો કરમથી આજ અમે અમારા ઘરના ચાર જણ હજ માટે જઈએ છીએ. હું અલ્લાહ પાસે દુઆ કરું છું કે યા અલ્લાહ, અમારા દેશમાં સુખ, ચેન, અમન, શાંતિ આપે અને ભાઈચારો આપે, હિન્દુ મુસલમાનનો સંપ આપે અને અમે એકતાથી રહીએ છીએ અને એકતાથી રહીશું એવી મારી અલ્લાહ પાસે દુઆ છે. હું મદીના શરીફમાં જઈને, મક્કા મદીના શરીફમાં જઈને અને દુઆ કરીશ કે અમારા ભારતમાં અમન, શાંતિ, ચેન અને સુકૂનની જિંદગી, અમે ભાઈચારો રાખીને હિન્દુ મુસલમાન આમ સબ બધાય એક થઈને રહીએ એવી મારી દુઆ છે. અને હું પહેલી દુઆ કાબા શરીફમાં હરમ શરીફ પાસે જઈને દુઆ કરીશ કે યા અલ્લાહ, આજ તારા ફજલો કરમથી, ખુદાના ફજલો કરમથી, આજ અલ્લાહના હુકમથી અમે બધા હિન્દુ ભાઈ બહેનો એક અમન, શાંતિ, ચેન, સુકૂનથી ભારતમાં રહી શકીએ. સારા દેશની ચેન ને સુકૂન માટે હું દુઆ કરું છું અને દુઆ કરીશ, અલ્લાહ મારી દુઆ સાંભળે અને કબૂલ કરે, અમારે હજ આસાન ફરમાવે, અમારી સફરને આસાન ફરમાવે અને અમે હજ બૈતુલ્લાહ મકબૂલ વ મશરફ નસીબ ફરમાવી છે અલ્લાહ પાકે, તો અમે બધાય અરકાન અમે અલ્લાહના ફજલો કરમથી બધાય અરકાન કરી શકીએ એવી મારી દુઆ છે. અને તમે પણ બધાય ભાઈ બહેનો દુઆ કરજો. હિન્દુ મુસલમાન પાસે હું દુઆ કરું છું, પ્રાર્થના કરું છું હિન્દુ ભાઈઓ પાસે પણ અને એની પાસે પ્રાર્થના કરું છું કે અમને આસાન અમારો સફર ફરમાવે અને અલ્લાહ પાક અમારી દુઆઓ, અમારી સબની દુઆઓ કબૂલ ફરમાવે. આમીન યા રબ્બુલ આલમીન. અને કોઈને કાંઈ કીધું હોય, કોઈ પણ ભાઈ બહેનોને અમારા તરફથી દુઃખ લાગ્યું હોય, કાંઈ પણ કીધું હોય, તો હું બધા ભાઈ બહેનો, હિન્દુ મુસલમાન બધા ભાઈ બહેનો પાસે દુઆ કરું છું, પ્રાર્થના કરું છું કે અમને માફ કરે અને અમે ચેન ને સુકૂનથી અમે એને માફ કરીએ છીએ અને એ અમને માફ કરે. અમારી ભૂલ ચૂક થઈ હોય તો અમને માફી માંગુ છું.